આ ટાઈપ કાઢે છે જો, આ ટાઈપ એક એક દોણા નાખ્યું છે ખેતરમાં. કેવું લાગે છે તમે જોઈ શકો છો. જો આ જનકબા લે છે, 20 નંબર છે. નમસ્કાર મિત્રો, Harti Farti Vlogsમાં આપનું સ્વાગત છે. મિત્રો આપણે આજે મગફળીનું વાવેતર કરવાનું છે, એટલે ખેતરે જવાનું છે. બધા ખેતરે હેડ્યા છે, પણ હું લેટ છું થોડો. અને અમે મિત્રો મગફળી કેવી રીતે વાવીએ છીએ તમે જોવો વિડીયોના માધ્યમથી. મિત્રો પહેલાં તો આપણે મગફળી અમે બળદથી બધા વાવણી કરતા, પણ અત્યારે બધા આધુનિક ખેતી આવે એટલે અત્યારે બધા ટ્રેક્ટરથી ખેતી કરે છે. પણ અમે હજી હાલ ઘડીએ ખેતી બળદ ટાઈપ જ કરીએ છીએ. અત્યારે અમારા પાસે બળદ તો નહીં, પણ ટ્રેક્ટર છે, એટલે ટ્રેક્ટરથી ઓર કાઢી અને પછી મગફળી હાથે પહેરીએ છીએ. અત્યારે બધા ટ્રેક્ટરથી પહેણી છે, બધા પહેરે છે. અમે કેવી રીતે પહેરીએ છીએ મિત્રો, આ વિડીયોના માધ્યમથી તમે વીડિયો જોતા રહો મિત્રો. ચલો આપણે જઈએ ખેતરે. આપણે ખેતરે આવી જાય છીએ અને આ ખેતરમાં મગફળી વાવવાની છે. એક શુભ શરૂઆત થાય છે હવે. આ છે કલટીના સહારા.
ઉપર લઈ લેવાનું.
મિત્રો તમે જોઈ શકો છો ટ્રેક્ટરની પાછળ આખી કલટી લગાવેલી છે, પણ કલટીના ત્રણ દાઢા લગાવેલા છે. જો આ ટાઈપ દાઢા છે ત્રણ, એના પાછળ કોથરાનું વેટી છે સાહળ પાડવા માટે.
ઉપર ઉપર આવી જાઉં હું ના.
જો વેટી છે આપણા મોટા ભાઈ, અને હવે વેટી એટલે શુભ શરૂઆત કરીએ આપણે મિત્રો ઓર કાઢવાની. જો મિત્રો ટ્રેક્ટરથી સહારા કાઢ્યા આ ટાઈપના, અને પહેરવાની શરૂઆત થઈ ગઈ છે.
આ ટાઈપ જો ત્રણ સારા છે.
અને ટ્રેક્ટર જો સહારા કેવી રીતે કાઢે તમને બતાવું. આ જોયા, આ દોલબા જોવા માટે આવ્યા છે. એક આ રહ્યા, આ ટ્રેક્ટર સહારા કાઢે છે. જો મિત્રો સહારા ટાઈપના કાઢે ટ્રેક્ટર, તો બતાવું. આ મેરી કલટી આ ટાઈપ કાઢે છે. જો આ ટાઈપ. મિત્રો અમે મગફળીનું બિયારણ કેવું લાવે છે તમે જોઈ શકો છો. જો આ જનકબા લે છે, 20 નંબર છે, વેલાવાળી થાય અને આખા ઘરની ફેમિલી પહેરવા આવી જશે. જો દાંત મહેનત જિંદાબાદ.
એટલે તો ઘેર
જો બધા એક એક દોણા નાખ્યું છે ખેતરમાં.
જવડો તો ઊંઘી ગયો, પછી પાછો ઊંઘી ગયો તો ઊંઘી ગયો પાછો.
જો મિત્રો પહેરતા પહેરતા આટલા આવ્યા છીએ. રણજીભાઈ જો પહેરવા માટે
એટલે અવની તાર બધું
આખી ફેમિલી પહેરે તો પેલ મગ. જો મિત્રો દોણા ટાઈપના પડ્યા છે અમારા ખેતરમાં, પહેર્યા છે, સહારા કાઢેલા રહ્યા.
જો મિત્રો, તમે જોઈ શકો છો, એક એક દોણો નાખે છે મારે અને ચાર ચાર વગર દોણો શેટી પડે છે મગફળીનું. આખા ખેતરમાં આ રીતે અમે પહેરીએ છીએ મિત્રો દર વર્ષે મગફળી. મિત્રો, આપણા આખા ખેતરમાં મગફળી પહેરી હતી અને હવે હમા દેવા છે ટ્રેક્ટર કેવી રીતે દેશ તો હું બતાવું તરીકે હમા દેવાય છે. મિત્રો, અમે હમા જઈએ છીએ, ટ્રેક્ટર ચાલુ છે. આ ટાઈમ હમા દઈએ જો કે તેલ જો હમા દઈએ, હમારા ટાઈપનો દઈએ. જો આપણા ઉભા છે, ટ્રેક્ટર હેડે છે. મગફળી પહેરી હતી આપણે. જો વરસાદ આવું વાતાવરણ થઈ ગયું છે, કુદરતની મેર થઈ જાય, સારી વાત ચાલે. ઘેર જતા આદત મગફળી પહેરી છે, વરસાદની જરૂર છે, ભેદ ઓછો છે. મિત્રો, અમારા આખા ખેતરમાં મગફળી પહેરી દઈ અને અમારા ઉત્તર ગુજરાતમાં મિત્રો અમે બધા ટ્રેક્ટરથી પહેરે છે, ટ્રેક્ટરની પહેણી છે, પણ અમે તો દર વર્ષે આવી રીતે જ પહેરીએ છીએ. કેમ કે ટ્રેક્ટરથી પહેરીએ તો બિયારણ વધારે થતું રહેશે મિત્રો, એટલે એક કટ્ટો થતો હોય ત્રણ કટ્ટો થાય છે ટ્રેક્ટરથી. એટલા માટે અમે મિત્રો થોડી રાત મહેનત જિંદાબાદ કરી છે અને રાતે પહેરીએ છીએ. મિત્રો, તમારી પાસે કેવી રીતે મગફળી વાવો છો?
એ કમેન્ટ બોક્સમાં લખ્યો એટલે મને ખબર પડે કે આ મારે આ ટાઈપ મગફળી વવાય છે. અને મિત્રો, વરસાદ આવે એવી સંભાવના થઈ ગઈ છે. જો આવી જાય તો કુદરતની મહેર કહેવાય કે અમારા માટે કે મગફળી વાવી છે એટલે વરસાદ થઈ જાય તો સારું કહેવાય. અને આટલે વિડીયો સમાપ્ત કરું છું મિત્રો. તમારે કેવી રીતે મગફળી વાવો છો એ કમેન્ટ બોક્સમાં લખજો. અને આટલે વિડીયો સમાપ્ત કરું છું મિત્રો. નવા વિડીયો સાથે ફરી મળીશું. જય માતાજી, જય ગુરુદેવ, આવજો.